વિદ્યાર્થી મિત્રો, માર્ચ મહિનામાં શરૂ થનારી તમારી પરીક્ષા એસએસસીની પરીક્ષા માટે સૌથી પહેલાં શુભેચ્છા. ઘણા વિદ્યાર્થીઓને ડર હોય છે કે શું થશે, કેવી રીતે થશે, કેવી રીતે બારકોડ લગાવીશું, ખાખી સ્ટીકર શું હશે. આજે તમારી તમામ ચિંતાને દૂર કરવા માટે હું અહીંયા આ વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યો છું. થોડું ઝડપથી બોલીશ જેથી કરીને વિડીયો વધારે લાંબો ન થાય. સૌથી પહેલાં એક વાત સમજી લો કે તમારા સામે જે છે તેને સપ્લિમેન્ટરી નહીં ન કહેવાય, તેને આન્સર બુક કહેવાય. હંમેશા યાદ રાખો, પરીક્ષામાં જે સૌથી પહેલાં આપવામાં આવતી હોય તેને આન્સર બુક કહેવાય, જવાબ વહી કહેવાય, ઉત્તર વહી કહેવાય, અને ત્યાર પછી તમે જે વધારાની લો છો તેને સપ્લિમેન્ટરી કહેવાય. હંમેશા યાદ રાખજો આ. તેથી આપણે આન્સર બુક, જવાબ વહી, ઉત્તર વહી કેવી હોય છે તેની માહિતી લેવાના છે. તેના ઉપર બારકોડ કેવી રીતે કેવું આવશે, ખાખી સ્ટીકર કઈ રીતે લગાવવાનું, તેની માહિતી કઈ રીતે ભરવાની છે, તેની માહિતી આજે આપણે પ્રાપ્ત કરવાના છે. તો પહેલી વાત તો કહી દઉં છું કે આ જે આન્સર બુક છે, જવાબ વહી છે, તે ટ્વેન્ટી ફોર પેજીસનું હશે એસએસસીમાં, એટલે તમને બીજી આન્સર બુક સપ્લિમેન્ટરીની જરૂરત જ નથી પડવાની. કદાચ મેથેમેટિક્સમાં જરૂર પડશે, એટલે પહેલાં તો ચિંતા કરવાની જરૂર નથી. અને સમાજ વિદ્યાની આન્સર બુકમાં નકશો તેના છેલ્લા પેજ પર છપાઈને આવવા આવશે, એટલે એ પણ ચિંતા કરવાની જરૂર નથી. તો પહેલાં આજે એક વસ્તુ કન્ફર્મ થઈ ગઈ કે આપણે જે લખવાના છે મેઇન આન્સર બુક કહેવાય, જવાબ વહી કહેવાય, ઉત્તર વહી કહેવાય, ટ્વેન્ટી ફોર પેજીસ હોય છે, એટલે તમારે સપ્લિમેન્ટરીની જરૂરત પડવાની નથી. સૌથી પહેલાં જ્યારે દસ વાગે તમે ક્લાસરૂમમાં પ્રવેશ કરશો એટલે એક બે મિનિટમાં તમારા જે સુપરવાઇઝર્સ છે, સુપરવાઇઝર જે છે તે તમને આન્સર બુક તમને આપશે અને તમારે દસથી દસ પંદર એટલે પંદર મિનિટ દરમિયાન તે તમને ક્વેશ્ચન પેપર પણ આપી દેશે. તો મારી તમને સલાહ છે કે જો તમે ઘરેથી મહેનત કરીને ગયા હશો અને આ આન્સર બુકની વિગતો ફટાફટ ભરી દેશો તો બાકીનો સમય તમને ક્વેશ્ચન પેપર વાંચવામાં મળશે. પણ ઝડપથી કઈ રીતે ભરશો? તો તમે ઘરેથી થોડું હોમવર્ક કરીને ગયા હશો, પ્રેક્ટિસ કરીને ગયા હશો તો તમે આન્સર બુક ફટાફટ ભરી દેશો. પણ તમે આન્સર બુક જોઈ હશે તો તમને તમારો જે ડર છે, તમને આઈડિયા આવી જશે કે મારે શું કરવાનું છે, અને એ હેતુસર હું આ વિડીયો બનાવી રહ્યો છું. તો આ તમારા સામે બોર્ડની જે મુખ્ય આન્સર બુક છે, જવાબ વહી છે, તેનું ફ્રન્ટ પેજ તમારા સામે છે. એક્ઝેક્ટ આવું જ હોવાનું છે, થોડો કલર ડિફરન્સ હોવાનો છે. હવે સૌથી પહેલાં તમે જોઈ રહ્યા છો કે કેન્દ્ર નંબર, આ તમામ કેન્દ્ર નંબર ક્યાં હશે? તમારી હોલ ટિકિટમાં પરીક્ષાર્થીની સહી કરવાની છે, જે તમે તમારા હોલ ટિકિટમાં કરી છે તે કેન્દ્ર નંબર તમારા રસીદમાં હશે, સેન્ટર નંબર જેને કહેવાય. બેઠક નંબરમાં સૌથી પહેલાં બી હશે, ત્યાર પછી એક બે ત્રણ ચાર પાંચ સાત આંકડા હશે. તો તમારે છેકછાક કર્યા વગર ઘરેથી પ્રેક્ટિસ કરેલી હશે તો ફટાફટ લખી દેશો તમે. હવે અહીંયા ફરી પાછો બી લખવાનો છે, જે ઇંગ્લિશમાં લખવાનો છે, અને ત્યાર પછી તમારે જે આંકડા છે ઉપર અને નીચે આમ કરીને ત્રણ, તમારે શબ્દોમાં, વર્ડ્સમાં તેને લખવાના છે. કેવી રીતે લખવાનું છે? આના પછીની જે આન્સર બુક હું તમને ભરેલી, ફિલઅપ કરેલી આન્સર બુક બતાવીશ, તેમાં તેમાં તમને આઈડિયા આવી જશે. આ બ્લેન્ક બતાવી રહ્યો છું જેથી કરીને તમને આઈડિયા આવે. હવે ખંડ નિરીક્ષક તેની સિગ્નેચર કરશે અને તેનું નામ લખશે.
તે અગર ભૂલી જાય તો તમારે તેને કહેવાનું છે કે સર, તમારે અહીંયા સિગ્નેચર કરવાની છે. હવે તમે અહીંયા એક ભાગ જોઈ રહ્યા છો, શાંતિથી જુઓ. અહીંયા અહીંયા પાના નંબર બે પરની પરીક્ષાર્થી માટે અગત્યની સૂચનાઓ વાંચ્યા પછી બારકોડ સ્ટીકર અહીં ચોંટાડવું. તો પાના નંબર બે પર કોઈ સૂચના વાંચવાની જરૂરત નથી. તમને એક બારકોડ સ્ટીકર આપવામાં આવશે, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એના પાછળ ગ્લુ લાગેલું હશે. ખૂબ શાંતિથી મોસ્ટ ઓફ તમામ લગભગ સુપરવાઇઝર તે તમને ચોંટાડી આપતા હોય છે. લગભગ તો સુપરવાઇઝર જ આ કામ કરી આપતા હોય છે, કારણ કે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ કામ છે. એમાં ડરવાની કોઈ જરૂરત નથી. સપોઝ કે તમને પણ આપી દે તો તમારે બિલકુલ અહીંયા મેચ કરીને તમારે તેને ચોંટાડી દેવાનું છે. એક બે દોરા આમ તેમ થાય તો કોઈ ચિંતા કરવાની જરૂરત નથી. અહીંયા બારકોડ જે છે તે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે બારકોડમાં કોડમાં તમારી તમામ માહિતી હશે, તેથી બારકોડ વળી ના જાય એની કાળજી કરવાની છે. હું ફરી કહું છું કે સુપરવાઇઝર જ આ કામ કરી આપતા હોય છે. હવે ત્યાર પછી તમે અહીંયા એક એરો જોઈ રહ્યા છો, બરાબર છે? હવે અહીંયા તમે ધ્યાનથી જોશો તો હું તમને બતાવી રહ્યો છું કે આ એક ચોરસ અહીંયા આપેલો છે. એ ચોરસની સાઇઝ પ્રમાણે ખાખી સ્ટીકર છેલ્લી દસ મિનિટમાં તમને આપવામાં આવશે અને એ ખાખી સ્ટીકર તમારા બારકોડમાં અહીંયા તમારી માહિતી હશે. તમને આ કઈ રીતનું હશે આના પછીની આન્સર બુકમાં હું તમને તે બતાવી દઈશ, એટલે આઈડિયા આવી જશે. એનો મતલબ કે બારકોડનો આ અડધો ભાગ જે છે તે ખાખી સ્ટીકરના નીચે છુપાઈ જશે. ખાખી સ્ટીકરના નીચે આ જે ભાગ છે, તમે યાદ રાખો, આટલો ભાગ જે છે, સમજી ગયા, આટલો ભાગ જે છે તે તમારા ખાખી સ્ટીકરના નીચે છુપાઈ જશે. તેમાં તમારો બેઠક નંબર હશે, સેન્ટર નંબર હશે, સબ્જેક્ટ હશે. તો એ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ખાખી સ્ટીકર એના પર આવશે, કારણ કે અહીંયા અહીંયા જે છે તમને બારકોડ એટલે કોડ અહીંયા આ રીતે લાઈન પાડેલી હશે. આના પછીના એમાં તમને ખબર જ પડી જશે ખૂબ સારી રીતે. અહીંયા કોડ હશે અને આ કોડ બોર્ડમાં સ્કેન કરતા હોય છે અને કોડમાં તમારી તમામ માહિતી આપેલી હોય છે. એટલે તમે સમજી શકો છો, મેં તમને કહ્યું તેમ કે અહીંયા બારકોડ સ્ટીકર લગાવ લગાવવાનું છે, જે પહેલી પંદર મિનિટમાં તમને આપી દેવામાં આવશે. અને ખાખી સ્ટીકર ક્યારે આપવામાં આવશે? છેલ્લી પંદર મિનિટમાં, દસ મિનિટમાં તમારા જે સુપરવાઇઝર છે તે ખાખી સ્ટીકર તમને આપશે, તે છેલ્લે લગાવવાનું છે. બારકોડ સ્ટીકર પહેલી પંદર મિનિટમાં તમને આપવામાં આવશે, જે વ્હાઇટ કલરનું હશે અને જેના પર કોડ હશે. તો હું માનું છું ત્યાં સુધી આટલી વસ્તુ તમે સમજી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈ રહ્યા છે તો વિષય કોડ અને નંબર. તો અહીંયા પહેલા દિવસે ગુજરાતીની પરીક્ષા છે તો ગુજરાતી ગુજરાતીમાં લખી દેવાનું ઝીરો વન. હું અહીંયા ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીને ધ્યાનમાં રાખીને આ બનાવી રહ્યો છું, માહિતી તો સેમ જ હોવાની છે. અહીંયા ગુજરાતીનો code zero one, Gujarati code zero one. આ કોડ ક્યાં હશે? તમારા હોલ ટિકિટમાં તમામ માહિતી આપેલી હશે, એટલે કોઈ કશે જરાક પણ ચિંતા કરવાની જરૂરત નથી. ત્યાં સબ્જેક્ટ પણ હશે, તેના સામે કોડ પણ હશે.
પરીક્ષાની તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ. પરીક્ષાની તારીખ ધ્યાનથી લખવાની અને આ માહિતી એકદમ સ્વચ્છ અક્ષરે લખવાની છે. આ માહિતીને છુપાવવાની નથી, એ દેખાતી જ રહેશે. હવે જવાબની ભાષા ગુજરાતી છે તો ગુજરાતી, આપણે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી હોવાથી અહીંયા આપણી જે ભાષા છે, જે જવાબની, અચ્છા જવાબની ભાષા ક્યાં હશે તે પણ હોલ ટિકિટમાં હોવાની છે. દરેકે દરેક વિષયની જવાબની ભાષા તમારા હોલ ટિકિટમાં આપેલી હશે, એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂરત નથી. માત્ર ઇંગ્લિશ સબ્જેક્ટમાં તમારી જવાબની ભાષા ઇંગ્લિશ હોવાની છે, બાકી તમામ સબ્જેક્ટમાં તમામ, હા સાંભળજો, તમામે તમામ ગુજરાતી, વિજ્ઞાન, સમાજ વિદ્યા, ગણિત, આ ચાર મેઇન સબ્જેક્ટ છે, હિન્દી, અચ્છા આ જે સબ્જેક્ટ છે તેમાં જવાબની ભાષા તમારી કઈ હોવાની છે? ગુજરાતી. ગુજરાતી જવાબની ભાષા હોવાની છે. માત્ર ઇંગ્લિશ સબ્જેક્ટમાં તમારે અહીંયા ઇંગ્લિશ લખવાનું છે, બરાબર છે? અહીંયા કોડ આપી, અચ્છા અહીંયા કંઈ પણ કરવાનું નથી. અહીંયા મુખ્ય જવાબ અહીં પુરવણી અગર તમે લીધી હોય એક, તો એકને એક બે લખી દેવાનું છે. આ પણ માહિતી છુપાવવાની નથી, એક આના પર કોઈ સ્ટીકર લાગવાનું નથી. અહીંયા આપણે કશું પણ કરવાનું નથી. ત્યાર પછી જે બીજી બધી નીચેની માહિતી છે, ખાલી હું તમને આન્સર બુક બતાવી દઈ રહ્યો છું એટલે તમને થોડી આઈડિયા આવી જાય. અહીંયા તમે જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો. હવે આ બાકીની જે નીચેની માહિતીમાં આપણે કશું પણ કરવાનું નથી. આ તમે જ્યારે બોર્ડમાં ચેક કરવા જશો તો જે પરીક્ષક છે, તમારા એક્ઝામિનર છે, તમારા અલગ અલગ જે ચેક કરશે પ્રશ્ન સેક્શન જેને કહેવાય તે પ્રમાણે તમારા માર્ક્સ મૂકશે, તેની સિગ્નિ, એટલે આ આપણને કશું પણ લાગુ પડતું નથી. આ કોઈ પણ માહિતી અહીંથી લઈને વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી આપણે કશું પણ આપણને લાગુ પડતું નથી, એટલું યાદ રાખો. અહીંયા કંઈ પણ કરવાનું નથી. જે કંઈ માહિતી છે અત્યારે મેં તમને બતાવી તે પ્રમાણે ઉપર જ માહિતી તમારે કરવાની છે. અહીંયા તમે જોઈ લીધી છે પૂરેપૂરી, મેં તમને માહિતી અહીંયા આપી દીધી છે. હવે આપણે આના પછી જે છે કોટ કેવું હશે વિદ્યાર્થી મિત્રો, તો તમે જોઈ રહ્યા છો કે બિલકુલ અહીંયા હમણે ફિલહાલ બારકોડની જ માહિતી, નીચે ખાકી સ્ટીકર ભલે છે પણ હું હમણાં તમને બારકોડના વિશે સમજાવી રહ્યો છું. તો અહીંયા આ બારકોડ છે જેમાં આન્સર બુક લખેલો હશે. આ જે આન્સર બુક છે જે તમારે હોલ ટિકિટમાં આપેલી જગ્યામાં તમારે નોંધ કરી લેવાનું, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, સાંભળજો. તમારા આન્સર બુકને તમારે નોંધી લેવાનું છે. ક્યાં? તમારી હોલ ટિકિટમાં. તમારો સીટ નંબર છે, સબ્જેક્ટ કોડ છે, સેન્ટર નંબર. અહીંયા તમારા સામે સેન્ટર નંબર છે જે શરૂઆતમાં મેં તમને બતાવી દીધું કે કાં લખવાનું છે. આને કહેવાય કોડ, બારકોડ. તમે મોબાઈલ પણ ખરીદો તેના પર કોડ આવે, તમે ઘણી બધી પ્રોડક્ટ્સ ખરીદો છો તેના પર કોડ આવે, તો આટલી વસ્તુ જે છે ખાખી સ્ટીકરના નીચે ઢંકાઈ જશે અને બોર્ડમાં કમ્પ્યુટર પર બેઠેલો વ્યક્તિ તમારા જે આન્સર બુક હશે તેના કોડને તે સ્કેન કરશે. તમે મોટા મોટા મોલમાં ગયા હશો, ખરીદી કરી હશે તો તે સ્કેન કરતા હોય છે અને તમારી પૂરી માહિતી કમ્પ્યુટર પર આવી જશે. તો આને બારકોડ કહેવાય. ખાખી સ્ટીકરની માહિતી પછી આપણે મેળવી રહ્યા છે, ફિલહાલ અચ્છા બારકોડ. હવે હું તમને ફિલઅપ કરેલી જે આન્સર બુક છે તે તમને બતાવી રહ્યો છું વિદ્યાર્થી મિત્રો. તો બિલકુલ ચિંતા કરવાની જરૂરત નથી. તો તમે વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા છો કેન્દ્ર નંબર તમારી હોલ ટિકિટમાં છે. અહીંયા પરીક્ષાર્થીની તમારી જે કંઈ સિગ્નેચર છે તે કરી દેવાનું છે. દસ વાગ્યેથી લઈને દસ પંદર સુધી બની શકે એટલી ઝડપથી, કેરફુલી અને છેકછાક કર્યા વગર આ માહિતી ભરવાની છે. ઉતાવળ કરવાનો મતલબ એવો નથી કે છેકછાક કરવાનો છે. હવે બેઠક નંબર તમારા તમારા હોલ ટિકિટમાં હશે જ. તો તમે જોઈ રહ્યા છો એક એક્ઝામ્પલ કે બી કેપિટલ કરવાનો છે. ત્યાર પછી આ તમારા એક બે ત્રણ ચાર પાંચ આ જે તમારો નંબર છે સાત આંકડાનો, તો બિલકુલ અલગ અલગ ખાનામાં તમારે શાંતિથી ઇંગ્લિશમાં લખવાનો છે. હવે આ બી છે. હવે તમારે અહીંયા એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ એવું નથી કરવાનું તમારે, બરાબર છે ને? કરવાનું મળે તમારે અહીંયા એટ તો એટ, નાની ડેશ, પછી ટુ, પછી વન, પછી એટ. તો થોડા સારા અક્ષરથી, જરા નાના અક્ષર કરીને ત્યાર પછી નીચે ત્રણ લખી દેવાનું, બરાબર છે? ઉપર ચાર આવી ગયા, નીચે ઉપર ત્રણ, નીચે ચાર, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ અહીંયા એટ છે તો eight, two, one, eight, four, eight અને ઝીરો. હવે વિદ્યાર્થી મિત્રો તમારે ઝીરોથી નાઇન, વનથી ઝીરો નાઇન સુધી તો લખતા તમને ઇંગ્લિશમાં આવડતું જ હોવું જોઈએ. અને માનો કે નથી જ આવડતું હવે તો કંઈ નહીં, તો આઠ બે એક ગુજરાતીમાં લખી દેજો, પણ મારી તમને સલાહ છે કે ઇંગ્લિશમાં તમે લખો તો સારું રહે. તો ફરી પાછું કહી રહ્યો છું કે આને કહેવાય બેઠક નંબર શબ્દોમાં. તો તમે અહીંયા જોઈ રહ્યા છો કે કઈ રીતે લખ્યું છે. ત્યાર પછી ખંડ નિરીક્ષક તેની જે સિગ્નેચર હશે તે કરશે, તેનું પૂરું નામ લખશે. એ દરમિયાન તમારા જે સુપરવાઇઝર છે તમને બારકોડ સો ટકા તે પોતે જ તમને આ રીતે ફિક્સ કરી આપશે, ચોંટાડી આપશે. આ બારકોડમાં પણ તમારો સેન્ટર નંબર લખેલો હશે, બરાબર, સીટ નંબર. આ આન્સર બુક તમારે તમારી હોલ ટિકિટમાં ભૂલ્યા વગર, તમારે ભૂલવાનું નથી, એ આંકડા તમારી હોલ ટિકિટમાં તમારે લખવાના છે. દરેક સબ્જેક્ટના સામે એક ખાનું આપેલું હશે, તેમાં તમારે આંકડા લખતા જવાનું છે અને તમારી હોલ ટિકિટમાં પણ તમારા સુપરવાઇઝરની સિગ્નેચર તમારે લઈ લેવાની છે.
હોલ ટિકિટ જે છે તમને જ્યારે આપવામાં આવશે એટલે તમને આઈડિયા આવી જ જશે. હવે તમે વિદ્યાર્થી મિત્રો આટલું કામ કરી લીધું. હવે અહીંયા અંતે આ ચોરસ પર અંતે છેલ્લી દસ મિનિટમાં ચોરસ ખાખી સ્ટીકર સ્ટીકર પર એરો હશે. અહીંયા તમારો એરો છે, એરોથી એરો મેચ કરી લેવાનો. એ પણ હું તમને બતાવી રહ્યો છું કે કઈ રીતે ખાખી સ્ટીકર લાગવાનું છે. હવે તમે જોઈ રહ્યા છો ગુજરાતી, બરાબર છે, તેનો કોડ લખી દેવાનો. તમારા પરીક્ષાનો સબ્જેક્ટ જે છે તે પ્રમાણે તેનો કોડ તમારે હોલ ટિકિટમાં લખેલો હશે, એટલે કોઈને કંઈ પૂછવાની જરૂરત નથી. તમારી ડેટ જે છે તે સ્વચ્છ અક્ષરે લખવાનું છે. જવાબની ભાષા મેં તમને કહ્યું તેમ ઇંગ્લિશ સિવાય બધામાં ગુજરાતી હશે. અહીંયા તમને સમજ પડે તે માટે મેં લખી પણ દીધું છે, હું ગ્રુપમાં પણ નાખી દઈશ, તમે તેની પ્રિન્ટ પણ કરાવી શકો છો. જવાબની ભાષા બધા વિષયમાં ગુજરાતી, પણ અંગ્રેજીમાં અંગ્રેજી. ત્યાર પછી નીચેની તો કોઈ પણ માહિતી આપણે ભરવાની નથી. આ દરેક કામ શાંતિથી કરવાનું, ઉતાવળ કરવાની નથી. હા, પણ તમે પહેલી દસ મિનિટમાં જેમ બને તેમ જલ્દી જો તમારી આ માહિતી ફિલઅપ કરી લેશો તો બાકીનો સમય તમને પેપર વાંચવામાં દસ મિનિટ મળી જશે. ક્વેશ્ચન પેપર વાંચવામાં સમય વધારે મળે એ રીતે તમારે ફિલઅપ કરી લેવાનું છે. હવે આ માહિતી તો હું માનું છું ત્યાં સુધી તમે સમજી ગયા. હવે જે માહિતી જો હવે તો લાસ્ટ ટેન મિનિટ્સમાં બે કામ કરશે. એક તો તમારા જે એક તો તમારા જે ટોટલ પાના છે, total pages twenty four pages, તમે જેટલા બી પેજીસ ભરેલા હશે તો સુપરવાઇઝર તમને પૂછશે કે તમારા કેટલા પાના ભરાયા, તો જે ગણતરી કરીને સમજો કે ચૌદ થયા છે અને તમને પંદર થયા છે, સિક્સટીન થયા, જે થયા હોય તો તેને કહી દેવાનું. તો તે તમારા તેના પાસે જે પત્રક હશે તેમાંથી તમારા પેજ નંબર લખી દેશે, યોગ્ય રીતે ગણતરી કરીને કહી દેવાનું છે. હવે લગભગ આ જે ખાખી સ્ટીકર તમને આપી દેવામાં આવશે, જે તમારે ફિક્સ કરવાનું હોય છે, ચોંટાડવાનું હોય છે. તો તમે જુઓ બરાબર અહીંયા મેં તમને કહ્યું તેમ આ બિલકુલ એક્ઝેક્ટ બરાબર આ એરોથી આ એરો મેચ કરી લેવાનું છે. અને જરા આમ તેમ પણ એરો થઈ જાય તો કંઈ ફિકર નથી કરવાની, સમજમાં આવે છે. પણ આપણે એટલી કેરફુલ રહેવાનું કે ભાઈ બની શકે ત્યાં સુધી બરાબર આ જે ચોરસ છે તેના પર આવી જાય એવી રીતે આપણે ફિક્સ કરવાનું છે. આ જે બારકોડ જે છે તે બહાર દેખાવું જરૂરી છે, એને બહાર દેખાડવું, એના સાથે કોઈ પણ જાતના એના રમત રમવાની નથી. તો આ તમારી જે આન્સર બુકને કઈ રીતે ફિલઅપ કરવી, આન્સર બ્લેન્ક આન્સર બુક પણ બતાવી દીધું, બારકોડ કેવું આવશે તે પણ બતાવી દીધું, ત્યાર પછી માહિતી ફિલઅપ કરવાની છે તે કેવી રીતે કરવાની છે તે પણ બતાવી દીધી છે, અંતે ખાખી સ્ટીકર કેવી રીતે લાગે તે પણ બતાવી દીધું છે. હું માનું છું આ સુધી કેટલું સરળ છે અને ડરવાની કોઈ જરૂરત નથી. બોર્ડની પરીક્ષા બિલકુલ ખૂબ એકદમ ઇઝી વર્ક હોય છે. હા, ઘરેથી થોડું હોમવર્ક કરેલું હોય, થોડી પ્રેક્ટિસ કરેલી હોય તો તમને જરાક પણ ડર લાગશે નહીં, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, હું માનું છું ત્યાં સુધી તમારું તમામ કન્ફ્યુઝન દૂર થઈ ગયું હશે અને તમે આનો ઉપયોગ કરશો એવી આશા. ફરી પાછા તમને બોર્ડની પરીક્ષામાં જ્વલંત કામયાબી માટે શુભેચ્છા. આસિફ ટીમોલની ખૂબ ખૂબ શુભેચ્છા.
આ વીડિયો શેર કરજો, જેથી કરીને જે તમારા જેવા વિદ્યાર્થીઓ છે તેને ફાયદો થાય અને ઘણા બધા વિદ્યાર્થીનો જે ડર છે તે દૂર થાય, તમને લાભ થાય એ હેતુથી જ આ વીડિયો બનાવ્યો છે. All the best, thank you very much.